હેલો મિત્રો, કેમ છો? અમારા વિડીયામાં સ્વાગત છે ને અમારા દિયોદર ખાતે રાખેલું હતું સાકોર ઠાકોર સંમેલન, એટલે ક્ષત્રિય ઠાકોર વિશે રાખેલું હતું ને એવા અમારા અલ્પેશભાઈ ઠાકોર, એવા ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય અમૃતજી ઠાકોર, એવા અમારા લવિંગજી ઠાકોર અને અમને નવે બનેલા એવા મંત્રી એવા અમારા સ્વરૂપજી ઠાકોર. અને અમને ગર્વ છે કે અમારા સમાજનો એક મંત્રી, ભલે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પણ અમારા સમાજનો છે, એટલે અમને ગર્વ છે અને સાહેબ પણ કહી શકીએ. એટલે સાહેબ કહેવાની કોઈ શરમ રાખવાની નહીં મિત્રો, કારણ કે આપણા સમાજનો છે અને સમાજને તો સપોર્ટ કરવો જ પડે. એટલે આપણે ઠાકોર બંધારણમાં ખૂબ સરસ રીતે હતી, એટલે ભાઈઓ બંધારણમાં રહેજો અને જેમ ભાજપ કોંગ્રેસ એક સાઈડ રાખવાનું, રાજકારણ એક સાઈડ રાખવાનું અને આપણે જ્યારે સમાજનું આવે એટલે એક તો થવું જ પડે મિત્રો, કારણ કે સમાજમાં રહેવાનું અને સમાજ કરે એ સહી. એટલે આપણા ખૂબ જ અભિનંદન છે આપણે સ્વરૂપજી ઠાકોરને મારા તરફથી. અને એવા આપણે અલ્પેશભાઈ ઠાકોર પણ બહુ સરસ વાત કરી હતી, એટલે વિડીયામાં મિત્રો જોઈ લેજો, એટલે આપણે કહેવાની તો કોઈ જરૂર નહીં, એટલે બહુ સરસ રીતે વાત કરી હતી. અને એવા અમારા સિંહણ બનાસકાંઠાના ગેનીબેન ઠાકોર, એટલે એમની તો વાત જ ના થાય, જેમ ઝાંસી કી રાણી. જય માતાજી.
મિત્રો, ઠાકોર સમાજની એકતા તો જો સ્ટેજ ઉપર એક સાથે નથી ભાજપ કે નથી કોંગ્રેસ, પણ સમાજ માટે એકતા જો આ વિડીયામાં તમને જોવા મળશે મિત્રો.
હજી ક્યાંક એવી માનસિકતા છે કે છોડીને લખતા વાંચતા આવડી ગયું, બહુ થઈ ગયું. કેમ ભાઈ, આવનાર સમયની અંદર અહીંયા ગેનીબેન બેઠા છે, પિનલબેન બેઠા છે, સમાજની દીકરીઓ બેઠી છે, તો એવું તમારે નક્કી નથી કરવું? હાથ ચોપડી ને હાથ ચોપડી કેમ નક્કી કરવું પડશે દીકરીઓને ભણાવી. સાહેબ, બાઈકો ઉપર ચાર ચાર સવારી નીકળે છે અને છેડે આવ્યા આવતો હોય તો ખબર નથી રાખતા. આ મારો અનુભવ છે. તમારી એક ભૂલ આખા પરિવારને હેરાન કરી નાખે.
वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं, जिसकी कोई कहानी ना हो, उन आंखों की कोई हस्ती नहीं, जिन आंखों में पानी ना हो. અને આ સમાજ માટે પાણી બતાવવા માટેનો આજનો સંકલ્પ કરવાનો પ્રસંગ છે. સંકલ્પ કરીને જઈએ કે આગામી સમયની અંદર સમાજને સામાજિક, આર્થિક અને રાજકીય રીતે સક્ષમ બનાવવા માટે જો હું પાછો પડું તો તો મારી જનરલીનું ધારણ.
આપણા.
બોલો સદારામ બાપાની. બધા બધા જમી બેઠા છો તો તમારા અવાજમાં કરંટ હોવો જોઈએ ને, આપણા બાપાની જય બોલાવીએ. બોલો સદારામ બાપાની. વાહ! આજના આ દિયોદરના ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમગ્ર ઠાકોર સમાજના સ્નેહ મિલનની અંદર ઉપસ્થિત ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, આજ બનાસકાંઠાના આપણા લોકપ્રિય સાંસદ બેન શ્રી ગેનીબેન, આપણા જ વિસ્તારના કર્મઠ, સીધા, ભોળા અને જેના વિચારોમાં કરંટ છે અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ, બાજુમાં કાંકરેજ વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી અમરતજી, મારી સાથે હંમેશા આ સમાજ અને સમાજની સાથે ગરીબ પછાતોની ચિંતા કરતા, જ્યારે જ્યારે અમે કોઈ વાત કરી ત્યારે હંમેશા પોતાના ગજવામાંથી નાણાં ખાલી કરી દેતા એવા ભરવાડ સમાજના આગેવાન મુકેશભાઈ ભરવાડ, અમારા જિલ્લાના પ્રમુખ બીડી ઝાલેરા, મુકેશભાઈ, રામભાઈ, મેરુજી ઢોક, અહીંયા ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, હમણાં કેશાજીએ, ગેનીબેને બધાએ ખૂબ વિસ્તારથી વાત કરી એટલે મારે તો છેલ્લે આમાં નાનું મોટું ઉમેરવાનું આવ્યું, પણ આ મંચસ્થ આગેવાનો અમારે બધા વિચારવાનું કે આ સમાજમાં સમાજની ભૂખ, સમાજની ચિંતા કેટલી છે. એક પત્રિકા જોઈ, એક વોટ્સઅપમાં મેસેજ જોયો કે સમાજના તમામ આગેવાનો આવી ગયા છે, આખા જિલ્લાના તમામ જવાબદાર આગેવાનો આવી ગયા છે. ત્યારે આમાંથી કોઈને પણ નથી ભાડું આપવું પડ્યું, નથી વ્યક્તિગત ફોન કરવો પડ્યો. સ્વયં સ્વયં તમારી જવાબદારી સમજી અને આ સમાજને તાકાત આપવા માટે, સમાજની એકતા બતાવવા માટે આવ્યા છે. ત્યારે તમારો બધાનો આભારી છું. અને આ નવું વર્ષ લાભ પાંચમ છે, ભગવાન ભોળાનાથ આપણા સદારામ બાપાને, ઓગડનાથ ભગવાનને પ્રાર્થના કરું કે આ સમાજની તમામ બદીઓ, તમામ મુશ્કેલીઓ, તમામ અણસમજો એ દૂર કરે અને સમાજને સાચી દિશામાં જે એક કર્યો છે એને વધારે એક કરે, વધારે તાકાતવર બનાવે. ઘણા બધાને ઘણી બધી બાબતો હશે. આજે સ્વરૂપજી આ વિસ્તારનો દીકરો મંત્રી બનીને ગુજરાત સરકારમાં આવ્યા છે. આની પહેલા કેશાજી ચૌહાણ સાહેબ હતા ગુજરાત સરકારના મંત્રી, અને આ વિસ્તારનો આપણો દીકરો આ ગુજરાત સરકારમાં મંત્રી બનીને આવ્યો છે. ત્યારે એકવાર જોરદાર તાળીઓ પાડી દે. મીડિયા બીજે ત્રીજે ગમે તે ચાલતું હોય, પણ મારી બનાસની બેન સંસદ બને. મારો જ યુવાન જેને પંદર વર્ષ પોતાના પગ ઘસી નાખ્યા અને એના જેવા લાખો યુવાનો જેમણે આ સંગઠનના સમાજની સેવા કરવા, સમાજની બદીઓને દૂર કરવા માટે પોતાની જાત ખપાઈ દીધી, એ જ માંથી એક યુવાન, એ જ માંથી એક દીકરી જ્યારે નેતા બને, આપનાર બને, ત્યારે મારાથી વધારે આનંદ બીજા કોઈને ના હોઈ શકે. મારા ચહેરા ઉપર કોઈ સિકંજ નથી. હમણાં કેશાજીએ કહ્યું કે હજુ ઘણું બાકી છે, અભી તો એ શરૂઆત હે, હજુ તો બાકી છે, બહુ બધું બાકી છે. કેશાજીએ ટૂંકમાં તમને કહ્યું, પણ હું વધારે કહું કે આ પહેલું પગથિયું છે, આ શરૂઆત છે. આ સમાજ માટે ઘણું બધું ખૂટે છે. આ સમાજની તાલુકે તાલુકે શૈક્ષણિક સંસ્થાઓ જોઈ રહી છે રાહ આવનારી પેઢી. કન્યા છાત્રાલય, આઈટીઆઈ, યુનિવર્સિટી, આ સમાજને બીજા સમાજોની હરોળમાં આગળ વધારવો હોય તો કેશાજી કહ્યું કે કેટલા બધા દુશ્મનો બેઠા. એ દુશ્મનો એટલે કોણ? જો દેશ જ્યારે આઝાદ થયો, આ દેશ આઝાદ થયો ત્યારે તમામ સમાજો સરખા હતા, પણ આપણે આપણી જોડે જમીન જાગીરી હતી. આપણા બાપ બીજાનો વિભાવ કરતા, બીજાનું રક્ષણ કરતા, આપણે એના બાબત.